રામ રામ સીતારામ, જય શ્રી કૃષ્ણ, હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈ માં અને જય વિંજાત ભગત. તો કેમ મિત્રો, બધાય આનંદમાં છે ને? બસ આનંદ મંગલ હોય એટલે બસ, આપણે બીજું શું જોઈએ? આજે પાંડડાની કે મારે વાત એ કરવી છે તમારી હારે કે જ્યારે 12 May 2025ના નવું વ્હાઇટ પેપર ઇમિગ્રેશન રૂલ્સ માટેનું આવી ગયું છે, તો હવે આ નવા કાયદા ઇમિગ્રેશન માટે, બહારથી આવવા માટે, માઇગ્રન્ટ્સ બધા જે આવે છે બહારથી, એમાં શું શું ફેરફાર થવાના છે એના વિશે આજે મારે તમને વાત કરવી છે. હવે એ વ્હાઇટ પેપર શું છે? વ્હાઇટ પેપર એટલે પાર્લામેન્ટની અંદર કોઈ પણ કાયદો આવવાનો હોય તો એ બધું એમાં મૂકે કાગળ, ડોક્યુમેન્ટ્સ બધા, એને વ્હાઇટ પેપર કહીએ. આપણે એમાં કહીએ ને કે પાર્લામેન્ટમાં બિલ મૂક્યું, ફલાણું બિલ મૂક્યું, ઢીકણું બિલ આવવાનું છે, આ બિલ આવવાનું છે, રાઈટ? બિલ એટલે કંઈ ત્યાં કંઈ ઇલેક્ટ્રિકનું કે ગેસનું કે બિલ ન આવવાનું હોય, પણ એને બિલ કહીએ. એમ અહીંયા વ્હાઇટ પેપર કહીએ. એટલે આ ખબર પડે તમને કે વ્હાઇટ પેપર વળી શું, નહીં વ્હાઇટ પેપર એટલે શું, કંઈ સફેદ કાગળ, કાગળ સફેદ હોય એમ. એટલે તો એમાં ઘણા બધા ફેરફાર થઈ ગયા છે અને ઘણા બધા રિસ્ટ્રિક્શન હવે આવી ગયા છે. રિસ્ટ્રિક્શન ઇન એ વે લાઈક કે હવે પહેલાં ઇઝીલી બધા અહીંયા આવી શકતા હતા ત્યાંથી, India થી ને બધે બહાર વિદેશમાંથી, બધી જગ્યાએથી, અને આવીને અહીંયા સેટલ થઈ જતા હતા. એ હવે પોસિબલ નથી, બહુ હાર્ડ છે. એટલે આપણે એક એક એના જેટલા જેટલા જે એને પોઈન્ટ મૂક્યા છે એ પોઈન્ટ વિશે ડિસ્કસ કરીએ. એટલે પહેલો તો પોઈન્ટ એને મૂક્યો છે, પોઈન્ટ નંબર 1, કે UK graduate visa is reduced, okay? જે અહીંયા ભણવા જે આવતા હતા છોકરા અને એ પછી પોસ્ટ ગ્રેજ્યુએટ પછી થઈને જે 24 મંથના, એટલે 2 વર્ષના વિઝા મળતા હતા, એ 24 મંથને બદલે હવે 18 મંથ્સ થઈ જશે. એટલે હવે 2 વર્ષના વિઝા નહીં મળે એને. અને એમાં પાછું એમાંય પાછો ક્લોઝ છે. એમાં શું છે કે RQF level 6 skill working visa, એટલે તમે જે તમે અહીંયા ભણ્યા હે, ટૂંકમાં અહીંયા ભણવા આવ્યા, તો એમાં આરક્યુએફ લેવલ 6 સુધી, એટલે એને જે લેવલમાં તમને કોઈ જોબ મળશે, તમે જે ભણ્યા એનું, તો તમને અહીંયા તમને એ પણ વિઝા આપશે એ 18 મંથ્સના પણ કામ કરવાના. બાકી ગમે ત્યાં કામ તમે અહીંયા ભણી લીધું, પછી તમને વિઝા આપી દીધા 2 વર્ષના અને પછી તમે આઝડામાં કામ કરવા જાઓ કે બીજા ગમે ત્યાં ટૂંકમાં સ્ટોરમાં કામ કરો તો એમ ન હાલે, એ બધું બંધ. એટલે બહુ ટફ રૂલ છે. એટલે એને પાછો મીટિંગ મિનિમમ સેલેરી રિક્વાયરમેન્ટ, એટલે એમાં સેલેરી પણ પાછી એટલી જોહે, પગાર પણ એ પ્રમાણે, તમે ભણ્યા એ પ્રમાણે જો પગાર હોય તમારો અને તો જ તમે અહીંયા તમને વિઝા મળશે, નહીંતર વિઝા નહીં મળે. પહેલો એ થઈ ગયું. પછી second, ILR period extending આઈએલઆર એટલે ઇન જે અહીંયા પીઆરની વાત કરે છે કે પરમેનન્ટ રેસિડન્ટ. પરમેનન્ટ રેસિડન્ટનો પીરિયડ જે પહેલાં 5 વર્ષમાં, 5 વર્ષ અહીંયા રહેતા એટલે 5 વર્ષ પછી આપણને અહીંયા મળી જતો હક, એટલે ટૂંકમાં સિટીઝનશીપની પણ હક મળી જતો અહીંયા રહેવાનો, કે અહીંયા તમે રહી શકો ઇનડેફિનેટ લીવ રિમેન્સ, એટલે જ્યાં સુધી તમારે રહેવું હોય ત્યાં સુધી, એટલે તમને કોઈ રોકતું નહીં. હવે 5 વર્ષને બદલે એ થઈ ગયો 10 વર્ષનો, એટલે 10 વર્ષ સુધી તમારે રહેવાનું અને 10 વર્ષ પછી હવે એમાં એક્સેપ્ટ એમાં છે, એમાં બીજા જે નર્સિસ, ડૉક્ટર્સ, એન્જિનિયર અને એઆઈ કોન્ટ્રાક્ટર્સ અને તો એ લોકોને છૂટ છે એમાં. એટલે એને વે લાઈક you know કે એને 5 વર્ષમાં મળી જશે. પણ એમાં પાછી કન્ડિશન બધી એટલી બધી મૂકી દીધી છે આમાં, 5 વર્ષ માટે પણ ને 10 વર્ષ માટે પણ. એવું નથી કે સીધે સીધે તમને મળી જાય. એમાં એવી કન્ડિશન મૂકી છે. પહેલી કન્ડિશન તો કે તમારે અહીંયા એના માટે તમે જે કામ કર્યું હોય એ કામ તમે કેટલો ટેક્સ ભર્યો છે એ ટેક્સ પણ કાઉન્ટ થશે અહીંયા તમે, અને આની બ્રિટિશ ઇકોનોમીને આગળ લઈ આવવા માટે તમે શું આમાં હેલ્પ કરી છે એમ. ટૂંકમાં એ બધી વસ્તુ તમારે ત્યાં અહીંયા પહેલાં કાઉન્ટ થશે, પછી જ તમને મળશે આ આઈએલઆર. એટલે હવે ટૂંકમાં ટફ બહુ થઈ ગયું છે સેટલમેન્ટ માટે પણ. અને 10 વર્ષે મળશે તો 10 વર્ષે પણ આ બધું ચેક થશે. એમ નહીં કે તમે અહીંયા રહી ગયા એટલે 10 વર્ષ રહ્યા એટલે તમને મળી જાય, એમય નહીં મળે. તમે અહીંયા કામ કર્યું છે, કામ કર્યું તો કેટલું કર્યું, કેટલો તમે ટેક્સ ભર્યો છે, કેટલો, એ બધું બધું ટૂંકમાં ગણતરીમાં આવી છે. તમે કેટલા બહાર ગયા છે, બહાર કેટલા રહ્યા છે, પછી અહીંયા તમે આ સોસાયટીની અંદર બધા બરાબર મળી ગયા છે, હળી મળી ગયા છે, તમારો કોઈ ક્રિમિનલ રેકોર્ડ છે, તો એ બધું ચેક કરશે, એવરી સિંગલ થિંગ્સ. અને પાછી ટફ એક્ઝામ પણ ટફ થશે એમ. એ ઇંગ્લિશની એક્ઝામ પણ ટફ એમાં કરી નાખી છે. એટલે એવું બધું ઘણો બધો ફેરફાર કરી દીધો છે, એટલે બહુ હાર્ડ છે હવે. હવે હક મેળવવો ઇઝી નથી. પછી બીજું, English language requirement for skill worker visa. English language required for skill worker visa, હવે એ પણ B1થી B2 કરી નાખી છે. હવે કોઈ પણ સ્કિલ વર્કર વિઝાને જો અહીંયા એપ્લાય થશે તો એને B1ને બદલે B2ની એક્ઝામ દેવી પડશે, એટલે હાર્ડ ઇંગ્લિશમાં, રાઈટ? પછી ડિપેન્ડન્ટ કોઈ આવતું હોય ત્યાંથી, એને પણ એવી જ રીતે ટૂંકમાં ત્યાંથી family ડિપેન્ડન્ટ એટલે કોઈ અહીંયા હગાઈ કરીને ત્યાંથી કોઈ છોકરીને કે છોકરાને બોલાવવો હોય તો એના માટે પણ ત્યાં એક્ઝામ દેવી પડશે અને એ પણ હાર્ડ એક્ઝામ હશે ઇંગ્લિશની. એટલે એ બધો એવા બધા ફેરફાર કર્યો છે. પછી student and worker at least meet A1 level. See, હવે સ્ટુડન્ટ અને વર્કર જે અહીંયા કામ કરવા આવતા હોય એના માટે પણ at least minimum A1 level સુધી તમારે એને ઇંગ્લિશનું તમારે હોવું જોઈએ ઇક્વિવેલન્ટ, એટલે એના માટે સ્ટફ કરી નાખ્યું છે. પછી skill worker visa. Skill worker visa પહેલાં માનો કે તમે જે આપણે 12મું પાસ હોય ને RQF 3 એ લેવલ સુધી હોય, ટૂંકમાં 12મું પાસ એટલે એ લેવલ, રાઈટ? તો પછી અહીંયા તમે સ્કિલ વર્કર ઉપર વિઝા ઉપર આવી જતા, તો હવે એ નહીં બને. એના માટે RQF 6 જોઈએ. 6 એટલે equivalent to degree. Equivalent to degree જો તમારો કોર્સ હશે તમે કોઈ પણ ને એને માટે આ સ્કિલ વર્કર વિઝાની જરૂરત પડતી હશે તો આવી શકશો, બાકી નહીં આવી શકો. એટલે આમાં લગભગ બીજા 180 જોબ અત્યારે જે સ્કિલ વર્કર વિઝામાં જે આપણે એની વેબસાઇટ ઉપર છે એ 180 જોબ આમાંથી નીકળી જાય બધાય. એ બધાય ટોટલી ગયા ગયા, મતલબ કે એ કારણ કે એને એ લો લેવલમાં આવે, લો લેવલવાળા કોઈ આવી નહીં શકે. એટલે હવે રિસેપ્શનિસ્ટ માટે જોતો હોય તો એ રિસેપ્શનિસ્ટ માટે તમે બોલાવી ન શકો બહારથી, ટૂંકમાં કહેવાનો મતલબ એવા બધા જોબ માટે એમ. પછી number 5, immigration salary list will be abolished. Okay, હવે જે પહેલાં એક લિસ્ટ બનાવ્યું હતું સેલેરીનું કે પગારનું, તો એ કાઢી નાખીએ ને એના બદલે હવે નવું લિસ્ટ આવ્યું. એટલે નવું હવે કેવું આવે ને કેટલું આવે ને કેટલા પગાર ને એ બધું આપણે પડશે, અત્યારે તો ખબર નથી, બરાબર? પછી 6, overseas recruitment for social care worker is closed. આ મોટામાં મોટું એક જ વસ્તુ કે માણસો ઘણા કહેતા હતા ને હવે શું થાહે શું થાહે, એટલે હવે બહારથી ઓવરસીઝ વર્કર્સ જે આપણા કેર વર્કર્સ આવતા હતા એ હવે કેર વર્કર્સનું ટોટલી દીવો બળી ગયો, એટલે હવે એ તમે બોલાવી શક્યો નહીં અહીંયા કોઈ પણ, અને ત્યાંથી આવી શકે નહીં, કારણ કે એ ટોટલી બંધ કરી દીધું કેર વર્કર્સ માટેનું. અહીંયા જેટલા છે એને તમે અહીંયા તમે કામ આપો તો એનો કોઈ પ્રોબ્લેમ નથી, એને એ લોકો પણ અહીંયા છે ને એ કામ કરી શકશે. બાકી હવે નવા કોઈને વાંથી બોલાવવાના નથી. અને આ પણ 2028 સુધી એને જો વિઝા જો એને એક્સપાયર થતા હશે કેર વર્કર્સના, તો 2028 સુધીમાં એ લોકો પાછા રિન્યૂ કરી શકશે વિઝા કેર વર્કર્સ માટેના. અહીંયા જે છે એના માટેની વાત કરું છું, ત્યાં India માટેની, India માટે બંધ જ થઈ ગયું ટોટલી, હવે પૂરું, ત્યાંથી તો આવી જ નહીં શકે. એટલે આ એક મોટામાં મોટો ફેરફાર થઈ ગયો છે. એટલે હવે આ બધા ફેરફાર થયા છે. તો આના માટે મેં કીધું હવે તમને વાત કરું તો જનરલી આપણે બધા મેઇન વસ્તુ હતી કે બધા જે આવા ટૂંકમાં ગ્રેજ્યુએટ નથી ને ભણેલા નથી ને એને જે આવવાનું હતું એ બધું પૂરું થઈ ગયું હવે, કારણ કે અહીંયા આટલા બધા માણસો આવી ગયા છે કે એની તમે વાત જવા દ્યો. લગભગ છેલ્લા 3 વર્ષમાં, 4 વર્ષમાં લગભગ 7 લાખ માણસો આવી ગયા છે. 7 લાખ, 7 lakh, 700,000 peoples, right? તો હવે આને ખબર છે કે હવે આ જો આમાં કંઈ કંટ્રોલ નહીં કરીએ તો પૂરું થશે. અને પ્લસ આને કીર સ્ટામરને બીક શું લાગી, પહેલી વસ્તુ તો એ હું તમને કહી દઉં કે કીર સ્ટામરને આ વખતે બીક શું લાગી કે નહીં, મેં તમને બ્લોગ બનાવ્યો હતો હમણાં કે હમણાં જે લોકલ ચૂંટણીઓ અહીંયા થઈ હતી, લોકલ કાઉન્સિલની ચૂંટણી, એમાં આની પ્રોપર હાર થઈ ગઈ છે. કીર સ્ટામરની પાર્ટી આવી નથી અને મેજોરિટી આખી રિફોર્મ UK નામની નાઇજલ ફરાજની પાર્ટી છે એને એ આવી ગઈ છે. એટલે ટૂંકમાં માણસો ઈચ્છે છે કે ના ના, આ ઇમિગ્રેશન આને કડક થવું જોઈએ, એની ઇમિગ્રેશન કંટ્રોલ કરવો જોઈએ, નહીંતર બ્રિટનનું આવી બન્યું. એટલે એના ઉપર, એના બેઝ ઉપર પેલો લડ્યો હતો વધારે, એટલે એના ટૂંકમાં એ પાર્ટીની મેજોરિટી આવીને મેં તમને કીધું ને, next prime minister will be him, Nigel Farage. તો UK રિફોર્મ પાર્ટી કે અત્યારે બહુ જોરમાં છે એ, એટલે આની હવે આ પોતે લઈ લીધું, કારણ કે હાથમાં લઈએ ને કંઈક કરે તો જ થાય, બાકી નહીંતર આનો કંઈ થાય નહીં. એટલે આ કીર સ્ટામરે હવે બહુ એકદમ સ્ટ્રોંગ ઇમિગ્રેશનનું આ વખતે પેપર મૂક્યું છે બધું અને કાયદા બનાવ્યા છે. એટલે હવે કાયદા ક્યારથી લાગુ પડશે, હવે લાગુ એનું બધું ડેટને બધું આવશે એ બધું, પણ ટૂંકમાં આ આવી ગયું છે અને હવે કંઈ આવું, હવે આમાં કંઈ ચેન્જીસ નહીં થાય. ચેન્જીસ મતલબ કે આમાં કંઈ એવું નહીં થાય કે ના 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 ના, હવે કેર વર્કર્સને હવે આવવા દઈએ, એવું નહીં બને, એ તો પૂરું જ થયું. એટલે આવું છે પાંડડાને કે તો બસ, કારણ કે એને કંટ્રોલ કરવાની જરૂરી હતી, કારણ કે આમાં આટલા બધા માણસો વધી ગયા છે કે એને લીધે અહીંયા બહુ પ્રોબ્લેમ એ બધા ઘણા બધા થઈ ગયા છે, નથી મકાન મળતા. પણ તમે કહો કે તો પછી ઓલા બોટવાળા આવે એનું શું? બોટવાળા, હવે બોટવાળાનો પછી આપણે બ્લોગ બનાવીશું પાછો કે એના માટે શું કરવાનું છે ને શું છે એનું, રાઈટ? ઓલા હોડકામાં આવે ને બેસીને, હોડકીમાં બેસીને આવે ને એના માટેનો પાછો બ્લોગ બનાવીશું અને એને કે એને માટે શું કરવાનું છે એ આપણે કહીશું. તો બસ આટલું ઘણું યાદ છે અને બસ આવજો, બાય બાય, ને પાછા નવા વ્લોગમાં કંઈક નવું લઈને આવીશું. તો હર હર મહાદેવ, ઘર ઘર મહાદેવ, જય લીરબાઈમાં, જય વિંજાત ભગત અને જય ખોડિયારમાં.